પરફ્યુમની આડમાં પોર્ન વીડિયોનું વેચાણ, ગોરખ ધંધાનો એસઓજીએ કર્યો પર્દાફાશ. નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરતમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ઓનલાઈન પરફ્યુમ વેચાણની આડમાં પોર્ન વીડિયોનું વેચાણ થતું હતું. આરોપીઓ સાતસોથી લઈને પાંચ હજાર સુધીના સબસ્ક્રિપ્શનમાં પોર્ન વીડિયોનું વેચાણ કરતા હતા. એસઓજીએ સમગ્ર મામલે પર્દાફાશ કર્યો છે. આઠ આરોપીની આ મામલે ધરપકડ કરવામાં આવી છે. શું હતી મોડસ ઓપરેન્ડી, જોઈએ વિડીયોમાં. સુરતના અડાજણ વિસ્તારમાં SOG દ્વારા પ્રથમ રેડ બહુ લેવડ કોમ્પ્લેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં પાડવામાં આવી હતી. બીજી રેડ અડાજણના જ ન્યૂ ગૌરવપથ રોડ પર આવેલા અબરોન કોમ્પ્લેક્સમાં ફોર પાયરેટ્સ વેન્ચર એલએલપી નામની કંપનીમાં કરવામાં આવી હતી. આ બંને જગ્યાએ એક જ ગેંગ એકબીજા સાથે મળીને એક સંપૂર્ણ ડિજિટલ નેટવર્ક દ્વારા પોર્ન વીડિયો વેચવાનો ગોરખ ધંધો ચલાવતા હતા. આરોપીઓ પેઇડ પોર્ન સાઇટ પરથી હાઈ ક્વોલિટીના પોર્ન વીડિયો ડાઉનલોડ કરતા હતા. ત્યારબાદ તેઓ આ વિડીયોમાં તેમની બનાવટ બ્રાન્ડના લોગોનો ઉમેરી જેલીફિન નામની મીડિયા સર્વર એપ્લિકેશન પર હોસ્ટ કરતા હતા. જેલીફિન એક ઓપન સોર્સ મીડિયા સર્વર છે, જેને તેઓ પ્રાઇવેટ લિંક અને પાસવર્ડ સાથે ગ્રાહકો સુધી પહોંચાડતા હતા. આરોપીઓ લોકોને છસો નવ્વાણું રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીના અલગ અલગ પેકેજ આપતા હતા. ગ્રાહકોની લાલચ વધારવા માટે ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર જાહેરાતો પણ મૂકતા હતા. આરોપીઓ પેટીએમ, ફોનપે અને ગૂગલ પે દ્વારા પેમેન્ટ વસૂલતા હતા અને તેને અલગ અલગ વ્યક્તિઓના ખોટા નામે ખોલાવેલા બેંક એકાઉન્ટમાં જમા કરાવતા હતા. આ ઉપરાંત તેઓ ખાસ યુપીઆઈ આઈડી બનાવીને તેમાં પૈસા લઈ કોઈ લિંક કે ક્યુઆર કોડ મોકલતા હતા. એસઓજીએ દરેક ટ્રાન્ઝેક્શન અને પેમેન્ટ ગેટવેની જાણકારી એકત્ર કરી છે. પોલીસને આશંકા છે કે આ કાવતરામાં અનેક દેશ અને વિદેશી ગ્રાહકોના ડેટા પણ છે.
એસઓજીને એવી માહિતી મળી હતી કે અમુક વ્યક્તિઓ અમુક જગ્યાથી પોતે લિંક આપીને મંથલી, ત્રણ મહિનાના, એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડીયો વેચાણ કરી રહ્યા છે. તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે અડાજણના બોલવાડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે અને ઓબરન કોમ્પ્લેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ પરફ્યુમનું વેચાણ કરી રહ્યા હતા. ત્યારબાદ ત્યાં તપાસ કરતા માલુમ પડ્યું કે આ લોકો જે છે એ પોતાનું એક વાસાબી સર્વર ઊભું કરેલું અને પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે, જેમ કે બ્રાઝર છે, પછી પોર્ન હબ છે, પછી ફેક ટેક્સી છે, આવી બધી જે વેબસાઇટ છે જે અમુક ભારતમાં પ્રતિબંધિત છે અને અમુક જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે, તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા. તે લોકોનું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને, ઇન્સ્ટાગ્રામ ઉપર, અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક્ટ થતો હતો અને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા, ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા અને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો પોર્ન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા. ત્યારબાદ જો કોઈ વ્યક્તિ એની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો આપતા. એમાં એ લોકોનું એક મહિનાનું છસો નવ્વાણુંનું, ત્રણ મહિનાનું અગિયારસો નવ્વાણુંનું અને એક વર્ષનું ચાર હજાર નવસો નવ્વાણુંનું પેકેજની જાહેરાત આપતા હતા. ત્યારબાદ જો વ્યક્તિ એમાં રસ ધરાવે તો એને ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી માની લો કે એક મહિનાનું લેવા માંગતો તો છસો નવ્વાણું આવી જાય. ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંકથી એક મહિના સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વીડિયો છે એનો એક્સેસ એ કરી શકતા હતા.
સર, કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને કેટલા લોકો આમાં સંડોવાયેલા છે?
તો પ્રારંભિક જે માહિતી અમને મળી છે એ મુજબ ત્રણેક મહિનાથી આ ચાલતું હતું અને અત્યાર સુધીમાં છસોથી સાતસો ગ્રાહકો એની પાસેથી આવો પેકેજ લીધેલા છે.
સર, આરોપી જે છે એમાં મુખ્ય આરોપી કોણ છે, શું કામ કરે છે?
આરોપી જે છે એમાં મુખ્ય આરોપી ચાર માલિક છે: જયમીન ડોબરિયા, શ્વેતુલ ડોબરિયા, હર્ષ પટેલ અને મિલન ચતુરભાઈ ગોંડલિયા. આ બધા જ કોઈક ને કોઈક રીતે કમ્પ્યુટર સાથે જોડાયેલા અને અગાઉ પણ નાના મોટા કોઈ કમ્પ્યુટરની લગત નોકરી કરેલા અને બહુ આના માલિકો ચાર છે. અને એ લોકોએ જે ચાર બીજા એની સાથે કામ કરતા હતા એમાં ઇરફાન મુસ્તાક અંસારી જે બુલવર્ડનો મેનેજર છે અને ત્યારબાદ આઈડી જનરેટ કરનાર જે એક સોફ્ટવેર જાણ જાણકાર માણસ છે વિનેશ પટેલ, અને જે ન્યૂડ વીડિયો જે છે એ સર્વરમાંથી ડાઉનલોડ કરી પોતાના વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી પોતાના સર્વરમાં અપલોડ કરનાર જે છે એ પૂંજન કમલેશભાઈ પટેલ અને જેના ખાતામાં આ પૈસા આવતા હતા એ મયુરકુમાર બહાદુરસિંહ પરમાર, એમ ટોટલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સર, કેટલા રૂપિયાનો આ નેક્સસ છે? કેટલા રૂપિયા એમની પાસેથી જમા કરવામાં આવ્યા છે?
અત્યારે જે અમે મુદ્દામાલ લીધો છે એની અંદરમાં ચેકબુક ચેકબુક છે, પાસબુકની વિગતો છે, ડેબિટ કાર્ડ લીધેલા છે, ત્યારબાદ છેતાલીસ મોબાઈલ જમા લીધા છે, લેપટોપ સાત અને સીપીયુ, ટોટલ અગિયાર લાખનો મુદ્દામાલ અમે જપ્ત કરેલો છે.
સમગ્ર મામલે પોલીસે કુલ આઠ આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી છેતાળીસ નંગ મોબાઈલ, નવ ડેબિટ કાર્ડ, સાત લેપટોપ, દસ હજાર રોકડ મળીને કુલ અગિયાર પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ.